A to Z.
બધાને નમસ્કાર. અમે A to Z of bone ટ્યુમર્સમાં તમારું સ્વાગત કરીએ છીએ. આજે અમારી સાથે જોડાવા બદલ આભાર. હાડકાની ગાંઠ ધરાવતા બાળકો માટે અમે તમારી સાથે વિસ્તરણ કરી શકાય તેવા સાંધા અથવા વધતા સાંધા એક્સપેન્ડેબલ જોઈન્ટ વિશે વાત કરવા માટે અહીં છીએ. જ્યારે બાળકને હાડકાની ગાંઠ હોય છે, ત્યારે તે તેના વિકાસને અસર કરી શકે છે. આનો અર્થ એ છે કે હાડકાં યોગ્ય રીતે વૃદ્ધિ પામતા નથી, જે પછીથી સમસ્યાઓ તરફ દોરી શકે છે. અહીં અમારી પાસે હાડકાની ગાંઠથી અસરગ્રસ્ત બાળકના પગનો રેડિયોગ્રાફ છે. શસ્ત્રક્રિયા દરમિયાન ગાંઠ દૂર કરવામાં આવે છે અને વિસ્તૃત સંયુક્ત પ્રોસ્થેસિસ કાળજીપૂર્વક રોપવામાં આવે છે. Minimal invasive expandable prosthesis worm gear mechanism પર કામ કરે છે. આ ઉપકરણ નાના ટેલિસ્કોપ જેવું છે. તેના બે ભાગો છે જે એકબીજાની અંદર અને બહાર સરકી શકે છે. જેમ જેમ બાળક વધે છે, તેમ તેમ તેની વૃદ્ધિ સાથે મેળ કરવા માટે આપણે ધીમે ધીમે ઉપકરણને લંબાવી શકીએ છીએ. અમે મિક્સ્ડ રિયાલિટી ટેકનોલોજીની મદદથી અસરગ્રસ્ત પગ પર દર્દીના સ્કેનોગ્રામ રેડિયોગ્રાફને સુપરઇમ્પોઝ કર્યું છે. આ વિસ્તરણ હેતુ માટે સંયુક્તના વિસ્તરતા વિસ્તાર અને સ્ક્રૂ પ્લેસમેન્ટ સાઇટને ચિહ્નિત કરવામાં મદદ કરે છે. દર્દીને એનેસ્થેસિયા આપવામાં આવે છે. અમે ઇમેજ ઇન્ટેન્સિફાયર ટીવીનો ઉપયોગ કરીને કરોડરજ્જુની સોયની મદદથી વિસ્તરતા વિસ્તારને ચિહ્નિત કરીએ છીએ. પછી અમે ઇમેજ ઇન્ટેન્સિફાયર ટીવીનો ઉપયોગ કરીને એક્સપાન્ડેબલ જોઇન્ટ પર સ્થિત સ્ક્રૂને માર્ક કરીએ છીએ. નાનો ચીરો મૂકવામાં આવે છે અને સ્ક્રૂ પર સ્ક્રૂ ડ્રાઈવર નાખવામાં આવે છે. અમે સ્ક્રૂના યોગ્ય પ્લેસમેન્ટની પુષ્ટિ કરીએ છીએ અને પછી તેને ક્લોકવાઇઝ દિશામાં ફેરવીએ છીએ. આ સંયુક્તના વિસ્તરણ તરફ દોરી જશે અને અમે દર્દીના દૂરના ધબકારા તપાસીએ છીએ. જો તમારું બાળક આ પડકારનો સામનો કરી રહ્યું હોય, તો ખાતરી રાખો કે અમારી પાસે તેમને સુખી અને સ્વસ્થ જીવન જીવવામાં મદદ કરવા માટે વિકલ્પો છે. તમારા ધ્યાન બદલ આભાર.